આપણે પહોંચી ગયા છે પેલા માં પેલી તમને કેવો છે જેમને ખાલી એક ભેસ શરૂઆત કરી હતી અને આજે આખો મોટો થાય તબેલો ને અમને જબરજસ્ત સિસ્ટમ લગાવ્યા તમે જોઈ શકો છો અને એની અંદર અમારા કેટલ ભીડ પાવડર આવે છે એનો ઉપયોગ કરેલો છે બરાબર છે તો અરુણભાઈ તમે તકલીફ શું હતી તમારી જે ભેસ છે તકલીફ શું હતી મેં અનેક જાતના મિનરલ વાપરેલા છે પણ આ મિનરલ જેટલું રિઝલ્ટ એક પાવડરમાં મળેલું નથી દૂધ અને ફેટ અને આની તંદુરસ્તી બધામાં ફાયદો થયો હતો એ જાનવર ના આવતો નથી એ રેગ્યુલર દૂધ આપે પહેલા દૂધ કેટલું આપતું હતું પેલા પાંચ પાંચ લિટર દૂધ હતું એનો મિત્ર પાંચ છ લિટર દૂધ થયેલું પેલા પાંચ લિટર દૂધ હતું આપણો પાવડર ખવડાયો કયો સમય થયો

ટોટલ મહિનો દોઢ મહિનો થઈ ગયો છે ટોટલ ટન ડબ્બા અમારા પતા છે આજે ટોટલ આપ્યો છે કારણ કે અત્યારે ઉનાળો ઉનાળાની અંદર ઓછું થતું હોય પણ એમને અમારો પાવડર ખવડાવ્યો છે દૂધ વધ્યું છે બરાબર ને શું તકલીફ આવે ઉનાળાની અંદર દૂધ કપાઈ જાય ગરમી કારણે દૂધ કપાઈ જાય પણ કપાય અને ફેટ કપાય પણ આ પાવડર આપણો ખવડાયો છે

આપણા શરીર અલગ અલગ પોષક તત્વો જોઈએ એમ ગાયો અને ભેંસો ને પણ અલગ અલગ પોષક તત્વો જોતા હોય છે એ બધા જ પોષક તત્વો અમારા મિનરલ પાવડર ની અંદર મળી જાય છે બરાબર છે તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે અને તમે ગાયો ભેંસો રાખતા હોય અને તમારા હેલ્થ ના કોઈ પણ ઇશ્યુ હોય દૂધ ફેટ એસએનએફ ના પ્રોબ્લેમ હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો સારામાં સારું રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ અને આ ખેડા જિલ્લાની અંદર જે અમારા માણસ કામ કરી રહ્યા છે એમની જોડે ચર્ચા કરી શકો અગ્યાસી ચોવીસ તેર નેવ સિત્યોતેર તેર ચોવીસ તેર મિત્રો આ નંબર છે તમે ખેડા જિલ્લાની અંદર કોઈ જગ્યાએ રહેતા હોય અને તમારે ગાય અથવા ભેંસનો તમે વ્યવસાય કરતા હોય અને કોઈ પણ જાતના તમારે પ્રોબ્લેમ આવતા હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરો સારામાં સારું રિઝલ્ટ મળશે અને બેસ્ટમાં બેસ્ટ સર્વિસ મળશે સર્વિસ કેવી છે અમારી તમે બહુ સરસ ત્રણ બે દિવસમાં ઓર્ડર આપેલો મિત્રો સાંભળી શકો છો સર્વિસ પણ સારામાં સારી છે રિઝલ્ટ પણ સારામાં સારું છે તો તમે કઈ પણ તકલીફ આવતી હોય તો નીચેલા નંબર ઉપર સંપર્ક કરો અમે બેઠા છીએ ઓકે થેન્ક યુ સો મચ